નમસ્કાર મિત્રો, પર્દાફાશમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, આજે એક સમાચાર એવા જોયા ને એટલે તમને તો ખબર છે કે મારું મગજ તરત જ તર્ક કરવા માંડે ને સર્ચ કરવા માંડે ને લોજિકથી વિચારવા માંડે. તો મને એવું જાણવા મળ્યું કે આપણા જે સંસદ સભ્યો હોય છે, લોકસભાના હોય કે અને રાજ્યસભાના હશે, તો સંસદ સભ્યોને સરકાર દર વર્ષે 5 કરોડ રૂપિયા આપે છે એમના મત વિસ્તારના વિકાસ માટે, વિકાસના કામો કરવા માટે. એટલે વર્ષના 5 કરોડ એટલે 5 વર્ષના કેટલા થયા? 25 કરોડ રૂપિયા સંસદ સભ્યને મળે છે એના લોકસભાનો મત વિસ્તાર હોય એના માટે વાપરવા માટે, વિકાસ કરવા. તો એવી રીતે વિધાનસભાના સભ્યોને 2.5 કરોડ રૂપિયા મળે છે દર વર્ષે ગુજરાત સરકારે. પહેલાં કંઈ 1.5 કરોડ મળતા હતા, હવે ગુજરાત સરકારે 2.5 કરોડ કર્યા. તો બીજા રાજ્યોમાં ખબર નથી અને રાજ્યસભાનું મને બહુ ખ્યાલ નથી હો મિત્રો, આપણે ચોખ્ખી વાત કરવા જોઈએ, મેં સર્ચ કર્યું નથી, રહી ગયું છે. પણ લોકસભાના સભ્યોને તો 5 કરોડ દર વર્ષે મળે છે, એ હકીકત છે. હવે ગુજરાત વિધાનસભામાં નક્કી કરવામાં આવ્યું, ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું, તો એમને 1.5 કરોડના બદલે 2.5 કરોડ મળે છે. તો 5 વર્ષના કેટલા થયા? 12.5 કરોડ રૂપિયા થયા એમને એમના મત વિસ્તારમાં વિકાસ કરવા. અને વિધાનસભ્યોને સ્પષ્ટ સૂચના હોય છે કે 50 લાખ દર વર્ષે catch the rain માટે વાપરવાના હોય છે, એટલે પાણીના સંગ્રહ માટે બધી વ્યવસ્થા કરવાની હોય. ચેક ડેમ બનાવો, તળાવો ખોદો, જે પણ કરો એ જળ સંચય માટે નાના નાના જળાશયો બનાવો, એ બધું કરીને એમને 50 લાખ દર વર્ષે વાપરવા પડતા હોય. હવે આમાંથી કેટલા વપરાતા હશે, કેટલા ચવાઈ જતા હશે, we don't know. કારણ કે આ ધારાસભ્યો, વિધાનસભાના સભ્યો હોય, લોકસભાના સભ્યો હોય, એ ખબર નહીં શું બિઝનેસ કરતા હશે, we don't know, પણ એમની આવકમાં જબરજસ્ત વધારો થઈ જતો હોય છે. એટલે એ ચલો, એ બધા આક્ષેપો તો આપણે પુરાવા વગર ના બોલી શકીએ, પણ આ જે ગ્રાન્ટ મળે છે વિધાનસભ્યોને ને લોકસભાના સભ્યોને, એ વિકાસના કામમાં વાપરવાની, પ્રજાના ટેક્સના નાણાંમાંથી તમને આપવામાં આવે છે. હવે એ તમે પ્રાઇવેટ વાપરવા માંડો અથવા તો પર્સનલ અંગત કોઈ સમાજમાંના એના માટે વાપરવા માંડો અથવા ધર્મસ્થાનો માટે વાપરવા માંડો ને, તો એ મારા અંગત મત મુજબ નૈતિક રીતે સરાસર ખોટું કહેવાય.
નિયમમાં આવતું હોય કે ના આવતું હોય મને ખબર નથી, પણ નૈતિકતાના નિયમ પ્રમાણે સરાસર ખોટું કહેવાય. આપણો દેશ સેક્યુલર છે, એનો મતલબ એવો નહીં કે બધા ધર્મસ્થાનોમાં જઈને સરકારે બેસી જવાનું. સરકારે ખરેખર બધા ધર્મોથી દૂર રહેવાનું હોય કે ભાઈ એમને જે કરવું એ કરવા દો, એમને એમની આપણે નડવાનું નથી. આપણે બધા ધર્મોનું સન્માન કરવાનું છે, માન રાખવાનું, પણ એમાં આપણે દખલ નથી કરવાની કે બધા ધર્મોના લોકોને પછી એ ધાર્મિક સ્થળોમાં અને એ બધાને હેલ્પ કરવામાં આવે તો એ તો સેક્યુલર કઈ રીતે કહેવાય? અહીં તમે જુઓ ને તો અહીં પણ સરકારો સેક્યુલર છે, તો એ કોઈ ધર્મોના એના બેનિફિટમાં રસ ના લે, એ ઇગ્નોર જ કરે, એ દૂર રહે. ચર્ચોને જે કરવું હોય એ કરે, મંદિરો મસ્જિદોને જે કરવું હોય કરે, એને સરકાર તરફથી જે બી ટેક્સ ભરવા પડતા હોય, મકાનોના, લાઇટના બિલો, એ બધું ભરવું જ પડે. અને ના ભરે તો એમને નોટિસ મળે, મળે ને મળે. અને મંદિર, મસ્જિદ, ચર્ચ બધું તમારા ખર્ચે બનાવો, સરકાર એમાં હેલ્પ ના કરે અને ના જ કરવી જોઈએ. એટલે એ રીતે આ સરકારો અહીંની ટોટલ સેક્યુલર કહેવાય. આપણી સેક્યુલરિઝમની વ્યાખ્યા જ કાંઈક ગરબડવાળી છે. આપણે ત્યાં મંદિરો માટે ને ધર્મસ્થાનો માટે સરકારે 1 રૂપિયાના ભાવે જમીન આપતી હોય છે, એ સરાસર ખોટું કહેવાય. કરોડો રૂપિયાની જમીન તમે આવી રીતે મંદિર મસ્જિદ માટે ડોનેટ કરી દો એ તો ખોટું જ કહેવાય ને. અને ચલો હજ માટે પૈસા આપે તો એ ખોટું કહેવાય. તો મંદિર માટે તમે યાત્રા કરવા, પેલા દિલ્હીવાળા યાત્રા કરાવતા હતા, એ ખોટું કહેવાય. અરે જેમને કરે એ જાત્રા જાતે કરવી હોય તો કરે ને, કોણ રોકે છે? રક્ષણ આપો એમને, પણ એમને મફત યાત્રા તો ના કરાવાય ને. કે મફત તો હજ ના મોકલાવાય ને, હજમાં સબસિડી આપે છે. તો મિત્રો, આવી રીતે આપણા એક સંસદ સભ્યે કોઈ સમાજ, ચોક્કસ સમાજના કોઈ ધામ, ધાર્મિક ધામ સ્થાન માટે કંઈ 35 લાખ રૂપિયા વાપરે અને એમણે ગર્વથી પાછી પોસ્ટ મૂકી. તો મને તો તરત જ સવાલ થાય, હવે તમે એક સમાજ માટે, ચોક્કસ સમાજના આસ્થાવાન, જેમના આસ્થા હોય એના માટે તમે એ સ્થાન માટે, એ સ્થાનના વિકાસ માટે તમે 35 લાખ રૂપિયા વાપર્યા, એટલે તરત જ બીજો સમાજ કહેશે અમારી માતાના, અમારા દેવના સ્થાન માટે પૈસા આપો. આ માગે કે નહીં?
ના આપો તો પછી એ તો તમારો પક્ષાપક્ષી થઈ ગયો, અન્યાય થઈ ગયો. એવા તો કેટલા સમાજો છે આપણે ત્યાં. તો આપણી ચાર વર્ણ કહેવાતા જ કહેવાતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એ ચાર કહેવાતા વર્ણોની અંદર એ હજારો સમાજ છે. એક જ માનો કે ક્ષત્રિય સમાજના કેટલાય કુળદેવતાઓ અને કુળદેવીઓ હશે. એવી રીતે દલિત સમાજમાં કેટલાય માતાઓ, કેટલાય દેવો માતાઓ હશે. દરેક સમાજમાં એવું છે. તો તમે દરેક સમાજમાં આવી રીતે પૈસા આપવા વહેંચવા જશો અને એકના આપશો એટલે બીજાને તરત ખોટું લાગશે, એ કહેશે મને આપો. એટલે ગુજરાતમાં જુઓ, હમણાં રાજસ્થાનમાં પેલી સ્કૂલની છત પડી ગઈ, બાળકો મરી ગયા. ગુજરાતમાં પણ એવું થાય છે, ગુજરાતમાં પણ એવું પડેલું છે, એક્સિડન્ટ થયેલા છે અને બાળકોને વાગેલું છે. આપણે ત્યાં શિક્ષણની પથારી ફરી ગઈ છે, સરકારી શાળાઓની તો સત્યાનાશ પડી ગયું છે. 6000 આવી શાળાઓ બંધ કરવી પડી હતી, સરકારે બંધ કરી દીધી હતી. હવે એવી કેટલીય શાળાઓ છે ગુજરાતમાં કે એમાં એક જ ઓરડો હોય અને એમાં એ પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું ધોરણ, ચોથું ધોરણ, પાંચમું ધોરણ, ચાર ચાર ધોરણના છોકરા એક જ વર્ગમાં બેઠા હોય અને એક જ શિક્ષક હોય. અરે ભાઈ, તમે એને એવા વિકાસમાં પૈસા આપો. તમને સરકાર અઢી અઢી કરોડ રૂપિયા દર વર્ષે વાપરવા આપે છે, તો તમે આવી રીતે વાપરો. અત્યારે હમણાં જ મેં વિડીયો બનાવ્યો કે આપણે ત્યાં મફત અનાજ ઉપર નિર્ભર 3 કરોડ 65 લાખ લોકો છે, તો એવા કંઈક પ્રોગ્રામ બનાવો કે એમને રોજીરોટી મળે. તમારા મત વિસ્તારમાં જે ગરીબો હોય, જે મફત અનાજ પર નિર્ભર હોય, એવા લોકોને ભેગા કરો, એમને કશું હુનર શીખવો, એમને ભરત સીવણ શીખવો, સીવણ ક્લાસ કરાવો, એમને કોમ્પ્યુટર ક્લાસ કરાવો, એમને શું કહેવાય કોમ્પ્યુટરમાં બધું કરતા હોય છે, મિક્સિંગ ફિક્સિંગ ને બધું, હું તો ભૂલી જાઉં છું કે <laughs> એડિટિંગ, હા તે ને બધું શું કહેવાય બધું, એ પાયાનું બેઝિક જ્ઞાન અપાવો, એવા ક્લાસ કરો ને. તમારા 35-35 લાખ મંદિરો પાછળ વાપરવાના છે, ના વપરાય. હવે તમને દાખલો આપું, પછી મારી વાત પૂરી કરું કે ભારત આઝાદ થયું એટલે તરત જ આપણે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારની વાત ચાલુ થઈ, કારણ કે જે સોમનાથ મંદિર બહુ વાર તોડાયું હતું, એટલે આપણા હિન્દુઓની અને ભારતીયોની અસ્મિતા ઉપર વારંવાર પ્રહાર કરવામાં આવેલા એવું માનીને સરદારે વિચાર્યું કે આપણે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરીએ. તો તરત જ ગાંધીજીએ આ વાત જાણી કે સોમનાથ મંદિરના જીર્ણોદ્ધારની વાત ચાલુ થઈ છે સરકારમાં, નહેરુજીની સરકારમાં. તો ગાંધીજીએ નહેરુ અને સરદારને તરત જ બોલાયા અને સલાહ આપી કે મંદિરના જે આપણે સેક્યુલર દેશ રાખવાનો હોય તો મંદિરના જીર્ણોદ્ધાર માટે સરકારી પૈસો ના વાપરવો જોઈએ. કાલે કોઈ કહેશે અમારી જુમા મસ્જિદ રિપેર કરી આલો, નવી બની આલો, કોઈ કહેશે અમારું મંદિર બની આલો, કોઈ જૈન કહેશે અમારું દેરાસર નવું બની આલો, કોઈ શીખ ભાઈઓ કહેશે અમને ગુરુદ્વાર નવું બની આપો, કોઈ બૌદ્ધ કહેશે અમારું મઠ નવું બને, મોનેસ્ટ્રી નવી બની આપો, કોઈ યહૂદી કહેશે અમારું જે ચર્ચ હોય એ નવું બની આલો. તો મિત્રો આવી રીતે ક્રિશ્ચનો કહેશે ચર્ચ બની આલો. તો આવી રીતે તમે પછી અન્યાય થાય. એક ધર્મને તમે ફેવર કરો તો બીજા ધર્મવાળાને અન્યાય થાય. તો ગાંધીજીએ સલાહ આપી કે ફંડ ઊભું કરો, લોકો દાન આપશે ને એમાંથી મંદિર બનાવો. તો તમે નહીં માનો, આખું એક અલગ ટ્રસ્ટ બનાવવામાં આવ્યું, એનું ફંડ ઊભું કરવામાં આવ્યું, લોકોએ બહુ જ દાન આપ્યું અને સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને એ રીતે એ ચાલુ થયું. હવે હમણાં તાજો તો દાખલો કહું તમને, હમણાં અયોધ્યાનું મંદિર આપણે નવું બનાવ્યું, એનો નિવેડો આવી ગયો, બરોબર? જે આવે એ વાત બાજુ ઉપર છે, પણ અયોધ્યાનું મંદિર મોદીજીના હાથ હસ્તે નવું બન્યું એમના શાસનમાં, તો એમણે સરકારી પૈસા વાપર્યા ના, એમને ટ્રસ્ટ ઊભું જ કરેલું જ હતું અને એ ટ્રસ્ટમાં લોકોએ કેટલું દાન આપ્યું છે, 11 રૂપિયાથી માંડીને 11 કરોડ, શું વધારે, એનાથી પણ વધારે દાન આપવામાં આવ્યું છે લોકો દ્વારા, અને લોકોએ અઢળક દાન આપ્યું ને એમાંથી અયોધ્યાનું મંદિર ઊભું કર્યું. તો તમને મારું કહેવું છે, વિધાનસભ્યોને એટલી સમજ નથી પડતી કે આ આવી રીતે પૈસો કોઈ ચોક્કસ સમાજના ધામ, આસ્થાના ધામ એટલે ધાર્મિક સ્થળ માટે તમે કઈ રીતે પૈસા વાપરો? પછી તો બધા જ સમાજોના આપો. તમારી દર વર્ષે 2.5 કરોડની જે ગ્રાન્ટ છે એ તમામ સમાજોના પકડી પકડીને શોધી શોધીને મંદિરો જ બનાવી આપો. તેલ લેવા ગયું શિક્ષણ ને બિક્ષણ. કારણ કે જો લોકો સારી શાળાઓ બનાવશો, તમારી ગ્રાન્ટમાંથી સારા ઓરડા બનાવશો તો લોકો ભણશે, ભણશે તો તમને વોટ નહીં આલે, નહીં આલે ચોક્કસ. <laughs> તો ભણેલા અભણોના લીધે તમે જીતો છો, અભણોના લીધે તો જીતો જ છો, પણ ભણેલા અભણોના લીધે તો નહીં ભણે ગુજરાત તો વોટ મળશે, પણ જો ભણશે ગુજરાત તો વોટ નહીં મળે એવો એજન્ડા તો નથી ને. તો એક સારી ઢંગની હોસ્પિટલ નથી હોતી આપણે ત્યાં. માનો કે વર્લ્ડમાં પ્રથમ 100માં કે 150માં કે 200માં આવે એવી સારી કોલેજ કે યુનિવર્સિટી નથી આપણા ભારતમાં કે ભારતમાંથી.
પ્રથમ 100માં આવે, 50માં આવે એવી હોસ્પિટલો નથી તમારી જોડે, તો તમે એમાં વાપરો ને પૈસા. તમને આટલી આટલી 12.5 કરોડની મળે છે, રોડ રસ્તા બનાવો ને. કાયમ રોડ રસ્તા તૂટી જાય, પુલ તૂટી જાય છે. નાના નાના લગભગ 16થી 17 બ્રિજ તૂટી ગયા છે 2-4 મહિનામાં. હમણાં ગંભીરાનો બ્રિજ તૂટી ગયો. તો એવા એવા તમે ધારાસભ્ય છો, તમે લોકસભાના સભ્ય છો, તમારા મત વિસ્તારમાં ફરો, જ્યાં નાના મોટા પુલ હોય, પુલિયા હોય, વેળા હોય નાના, અને ચોમાસામાં છલકાતા હોય, એને પુલ બાંધેલા હોય, આમ તો બારે માસ કોરા જ હોય, પણ એવા એવા ખખડી ગયેલા હોય એને રિપેર કરાવો તો લોકો બિચારા સરખા ચાલી શકે, ડૂબી ના જાય, પડી ના જાય. એટલે 20-22 જણ મરી ગયા કે 26 જણ મરી ગયા, શરમ નથી આવતી આ લોકોને કે આ ધંધો ના થાય? એટલે મિત્રો, આ રીતે મને તો પર્સનલી આ મારો અંગત મત છે કે સંસદ સભ્યો, વિધાનસભ્યોએ આવી રીતે મંદિરો અને દેરાઓ પાછળને ચોક્કસ સમાજો પાછળના ધાર્મિક સ્થાનો પાછળ પૈસા વાપરવા તદ્દન અયોગ્ય છે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.